વાર્તાનું નામ છે ચકલી. એક ચકલી હતી. ચકલી ઉડતી ઉડતી બેઠી હતી ત્યાં એને પાણીની તરસ લાગી, એટલે પાણી પીવા માટે તે ઉડીને નદી પાસે ગઈ. નદીમાં એ પાણી પીતી હતી. પાણી પીતા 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 એ પાણીમાં ડૂબી ગઈ અને અંદર ડૂબવા લાગી, ફફડાવા લાગી પાંખો, પણ બહાર નીકળી શકતી નહોતી. ત્યાં એટલામાં એક બિલાડી આવી. બિલાડીને જોઈ ચકલીએ કીધું, બિલાડી બિલાડી, મને બહાર કાઢ. તો બિલાડી કે, તને બહાર તો કાઢું, પણ હું તને ખાઈશ. તો બિલાડી કે, હા, મને ખાજે, પણ પહેલાં મને બહાર તો કાઢ. એટલે એને બહાર કાઢે છે બિલાડીને. પછી બિલાડી એમ કે, હું તને ખાવ, પણ ચકલી કે, ઊભી રે, ઊભી રે, પહેલાં મને સુકાવા દે. ભીની ભીની મને ખાઈશ તો મારા પીંછા તારા મોઢામાં સલવાઈ જશે. તો બિલાડી કે સારું. બિલાડી રાહ જોતી હતી, ચકલી સુકાતી હતી. રાહ જોતા જોતા બિલાડીને નીંદર આવી ગઈ. બિલાડી તો સૂઈ ગઈ અને આ બાજુ ચકલી સુકાઈ ગઈ, એટલે એ તો ફર કરીને ઉડી ગઈ. બિલાડી તો ઉડીને ભાગી ગઈ.